ઘરેથી બાઈ છે જેને પેટ વધાન રહ્યું છે સાહેબ, પેટની માલિપા બાળક છે, પણ નવ મહિના જ્યારે પૂરો થવાનો સમય આવ્યો, તૂટલ ફાટલ ખાટલીની માલિપા હોતી હોતી દેવી પૂજકની દીકરીએ એટલું કીધું કે સ્વામીનાથ, હા સ્વામીનાથ, મારા પેટની માલિપા પસુતીની વેદના મને શરૂ થઈ ગઈ છે, પણ બાપ આપણા ગરીબ ઝૂંપડાની માલિપા ખાવા માટે ખોરી જાર નથી, તો તમે ગમે એમ કરીને થોડું જાજુ મારા માટે ખાવાનું લઈ આવો ને. પણ સાહેબ, જેને ગરીબાઈ આંટો લઈ ગયો હોય ને એને ખબર હોય ક્યાંથી લાવે, કોણ આપે, અને ગરીબને કોઈનો હાથ પડે બાપ. પણ એમ કરતા કરતા મેઘલી અંધારી રાત મળી ગઈ સાહેબ, મેઘલી અંધારી રાત મળી ગઈ. ઝૂંપડાની માલિપા દેવી પૂજકની દીકરી બાઈ રોવે રધન કરે, વેદનાનો કોઈ પાર નથી. એટલે બૂમ મંડી ગઈ, અવાજ મંડી ગઈ પાડવાને. પોતાના સ્વામીનાથને કીધું કે સ્વામીનાથ, તમે મારી બાજુમાં ઉભા રહ્યો સાહેબ. અને આવો સમય હોય ને સાહેબ, ગામડાની માલિપા તો કદાચ પાંચ પચીસ બેનું દીકરીઓ ભેગી થાય, અરે કોઈ સુયાણી બેનું પણ આવે, પણ વગડાની માલિપા સાહેબ હાવ વેરણ વગડો, બે જ માણા, ત્રીજું કોઈ નથી. પણ જેને પશુતીની વેદનાનો કોઈ પાર નથી, એટલે પોતાના ધણીના હાથની હારે હથેળીને મેળવી મુઠ્ઠી વાળીને બાઈ એટલું કીધું કે હવે તમે જાઓ, ગમે એમ કરી અને મારી માટે કાંઈક ખાવાનું લઈ આવો, અને ખાવાનું નહીં લાવો ને તો પશુતીની વેદનાને ઈ બાળકનો જન્મ થયા પછી ભૂખ લાગે ને, એ ભૂખની વેદનાની તો ખબર જેને જન્મ આપ્યો એને ખબર હોય, તમને ન ખબર હોય. જા જા, તું મારા માથાનું સતરસો મારી માટે ગમે એમ કરીને ક્યાંકથી ખાવાનું લઈ આવ્યો, નકર બાળકનો જન્મ થાય છે ને એટલે હું મારા બાળકને ખાઈ જઈશ. સાહેબ, ધણીનો કોઈ ધણી નો હોય, પણ જેનો મેલડી ધણી હોય ને. એક બાજુ બાઈ તૂટલ ફાટલ ખાટલીની માલિપા તડફડિયા નાખે છે, જેને વેદનાનો પાર નથી, ઈ ખાટલીનો પાયો પકડી અને પોતાનો ધણી દાઢી મૂછનો ધણી દેવી પૂજકનો દીકરો રોવા બેઠો. એ ગાંડી, આ વગડાની માલિપા આપણે ઝૂંપડું બાંધીને રહી છીએ, ફરતા ગામમાં ક્યાંય આપણી એવી ઇજ્જત આબરૂ નથી કે આપણને કોઈ શેર લોટે આપે અત્યારે. પણ અડધી રાત થઈ ગઈ છે, દિવસ ઉગે ને હું કાંઈક કરીશ. સ્વામીનાથ, ત્યાં સુધી હું જીવીશ ને, જો કદાચ જીવીશ ને બાળકનો જન્મ થઈ જાય છે ને તો હું મારા બાળકને ખાઈ જઈશ, પછી તું મને કાંઈ કહેતો નહીં હો.
દાદા મારા દુઃખની વાત કોને કહું, મારા ગરીબ ઝૂંપડામાં કોણ સાંભળે? દાદા હજી તને કહું છું કે જો તારા બાળકને જીવતું રાખવું હોય ને મને જીવતી જોવી હોય ને તો ગમે એમ કરીને મારા માટે કંઈક ખાવાનું લઈ આય. આમ કરતા કરતા સાહેબ વહેલું પરોઢિયું પાંચ છ વાગ્યા ને માળામાં પક્ષી મીંડા ઉડવા, ગાયોના ડોકેથી કાળા છૂટા, સાતક વાગ્યાનો સમય બન્યો. એની પાસે કાંઈ નતું સાહેબ.